લોકસભાની ચૂંટણી નજીક આવતા તમામ નેતાઓ મતદારોને રીઝવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. આ વચ્ચે પોરબંદર લોકસભાના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા બીચ પર ક્રિકેટ રમી રહેલા યુવાઓને સરપ્રાઇઝ આપતા જોવા મળ્યા. મોર્નિંગ વોકમાં નીકળેલા મંત્રી મનસુખ માંડવિયાએ ક્રિકેટ રમતા યુવાઓને અનોખા અંદાજમાં તેમની સાથે રમાડવા કહેતા જોવા મળ્યા હતા. જે પછી ક્રિકેટના મેદાનમાં મંત્રી મનસુખ માંડવિયાએ બેટિંગ, બોલિંગ અને ફિલ્ડિંગ ત્રણેયની મજા માણી. આ દરમિયાન ક્રિકેટ રમી રહેલા યુવાઓને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ સાંસદ ખેલ મહોત્સવ માટે તેમને તેમની અડધી ટીમ મળી ગઈ હોવાનું જણાવ્યું, જે સાંભળતા જ ક્રિકેટ રમી રહેલા યુવાઓ પણ અચંબિત થઈ ગયા. મહત્વનું છે કે આ અગાઉ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા પોરબંદરમાં સ્થાનિક લોકો સાથે ક્રિકેટ રમતા જોવા મળ્યા હતા. પહેલા પણ તેઓ સામાન્ય માણસની જેમ જેતપુર બેઠક પરથી ધારાસભ્ય જયેશ રાદડિયા સાથે બાઇક પર બેસીને પ્રચાર કરતા જોવા મળ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.